હે ગાઈસ, આજે કીધું આપણે એક નવા વિડીયો સાથે. આપણે પાર્ટનર બહુ ગાઈડમાં સાઈડ હતી. આવી જાય કસ્ટમ, કસ્ટમ આવી જાય, કસ્ટમ કસ્ટમ રમવા આવી ગયા. હાલો, એને બહુ કે ટણી હતી. આવી જાય, આવી જાય, આવી જાય. હેલો, આપણે આવી ગયા છીએ કસ્ટમ રમવા. ગાઈસ, અત્યારે ગળું બેસી ગયું છે ઠંડીના હિસાબે. હું કાલે પાછો આઈસ્ક્રીમ ખાવા જતા બધા ભાઈબંધો, એટલે હપ્પુ જ બેસી ગયું. વાંધો નહીં, આપણે ઓલા સેન દેખાડી દીધો. સેન ઉબળો આવડે કાંઈ નહીં, ધોયડો આવ્યો. એક રાઉન્ડ તો વન ટેપ થી ના મારો તો થઈ ગયું. જોઈ લે, ફરી ફરીને આવશે, હંતે હંતે રમશે એ રહ્યો. જોઈ લે, મેં એવું કીધું, રમતે હંતે રમશે. હવે આપણે પતાય દઈએ.
Blood.
હંતે હંતે રમવા જતા નીચે બેસી રહેતો. એ દબાતું ચમ નહીં? તો એ મારી ગદ્દારી કરો, ગદ્દારી તો નથી થાય.
That's what happens when you meet the business end of my fist.
ભડવો રંડવો. હા, આપણે જો આપણે કાલે કે 100 સબસ્ક્રાઈબ ગયા ને એક વિડીયો તો એટલો બધો 500 500 વ્યૂઝ ગયા છે, 500 500 વ્યૂઝ ગયા. હા, તો ને આવો ને આવો સપોર્ટ બતાવો તો બધા વિડીયોમાં, એવું નહીં એક વિડીયો, બધા વિડીયોમાં સપોર્ટ આવો ને આવો દેખાડતા રહો, આવો ને આવો કરતા રહો. સબસ્ક્રાઈબર 100 સબસ્ક્રાઈબર પૂરા કર. તમને મેં તમને કીધું 100 સબસ્ક્રાઈબર, હા તમે કરાવી દીધા. તમે તમારા ભાઈથી પ્યાર કરો છો. I love you my family, એટલે તમે મારા family guys, love you, love you. લો ભડવો, હે ભડવો ઉપર ચડી ગયો ઓલા સ્લાઇડ ઉપરથી. ઓલો રહ્યો AWM ચલાવી રહ્યો. વાહ ભડવા વાહ, AWM ગાઈડમાં ફોડ, ગાઈડમાં તારી ત્યાં આવશે હો, મને ખબર. અવાજે અવાજે આવી જાય. બધા તારા બાપના ભડવા આવું થાય. આ સ્લાઇડર તો માર દીધી.
First blood.
Slide નો માનો ભોસડો, હમણાં પીકો એની માનો ગાલે. શી ખબર સ્લાઇડ ને હમણાં કોક કહેવાય તો એ ગાલી તો દીધો ને.
That's what happens when you meet the business end of my fist.
slide ને માનો ભોસડો ત્યાં ચોધો આવી જાય. આ આપણે આ ઘોડીનો અવાજ સાંભળીને દિલને સુકૂન મળે ગાઈસ. કોના કોના ડેઝર્ટ ઈગલ વાપરતા આવડે કહેજો. મને આવડે પણ એટલી બધી નહીં આવડતી. મને હુડપીક તો ફટ ફટ વન ટેપ ઠોકી નાખો. જો હુડપીક તો હાથમાં આવી જાય તો ડેઝર્ટ ઈગલ એટલા વાગી જાય, કોકો કોક વાગી જાય, પણ એટલા બધા ના વાગે. કાવતરા કરીને રમશે એ રહ્યો. હવે દેખજો, હંતે હંતે નાખશે, કાવતરા કરશે. આ રાઉન્ડ એનો લગભગ એનો છે. આવું ભૂલ ભૂલે એમાં કાવતરા કરશે એ રહ્યો.
મેં મેડિકિટમાં લીધો તો સારું હતું. લોલ માર આપવું. આય તું આય આય, તને બતાવું આય.
That's what happens when you meet the business end of my
પણ આ બહુ ગન હારી, બહુ સાત આલે છે આપણે. મેં તો કીધું આ રાઉન્ડ એનો. જાઓ ગાઈસ, તમે સબસ્ક્રાઇબ, લાઈક, શેર કરતા રહેજો. આપણે યાર તમે હજુ સપોર્ટ બતાવજો. આપણે હજુ બહુ બહુ આગળ ફેમિલી કરવાનું. 100 સબસ્ક્રાઈબરે આપણે ઊભું નહીં રહેવાનું, આપણે બહુ આગળ વધવાનું છે. એટલે દેખાતા રહેજો યાર તમારો આવો ને આવો. આ બતાવે તો બહુ સારામાં સારો બતાવે. તમે આ બતાવી, thank you guys. હું કહું એટલી વખત તમને thank you, love you guys. હા, તારી ભડવા આગળ ગ્લુ આવી. એ મર્યો, એ મર્યો. મારે આવું થઈ ગયું. આ પણ આ કૂદી જવાય. ભડવા સામે આય. ફાટી. એ તારા બાપા, ગ્લુ કેમ આગળ ભરાઈ જાય? ગ્લુ એના બાપા ભડવા એવી રીતે મૂકી જ જવાના. નીકળ ભડવા, ભડવા નીકળ. તારી એમ તારી નીકળ. વના એ ભડવો કેવો નુબડો કહેવાય. મારા આમુ સાઈડ બતાવ, યુટ્યુબ વાળું મારા આમુ સાઈડ ને ભડવાના ઉપર ત્રણ વખત કૂદ્યો ગ્લુ ઉપર. મારથી કૂદાણું નહીં, હું માનું છું, પણ તો એ ભડવો હજુ અંદર ને અંદર કરી જાય. કોક તો નીકળી જાય ગ્લુ નાખીને. આ ભડવો અંદર ને અંદર કરી જાય. નુબડો છે એક નંબરનો. પાવ મને ઈ કાલે વન ટેપ વન ટેપ મારો. ભૂલે ચૂકી એક રાઉન્ડ જીતવા દીધો એને. એટલી નહીં ખબર કૂદે છે બંદો તો કેવાય જતું રહેવાય. કેવા નુબડા અમારે ત્યાં ભરાય ગયા છે. તમારે ત્યાં કેવા કેવા, તો તમારે ત્યાં કેવા નુબડા ભરાય કેજો આવા. અમારે તો જો ઉપર ચડ્યો, જો ઉપર ચડ્યો, જો ભડવો ઉપર ચડ્યો. તારી માને આમાં કોઈ કહેવાય જાય. ઉતર ને.
તોય મરવાનો જ છે, તો મરવાનો જ છે. ઉપર હશે તોય મરશે. લો ગાઈસ, તમારા માટે દિલીના માટે ભણવા માટે નહીં હાલતા, તમને દિલ હાલે. તમે 100 સબસ્ક્રાઈબર પૂરા કરી દીધા એના માટે. જીરો આપણે ટાઇટલ રહેશે 7-1 થી હરાય આપણા પાર્ટનરને, આપણા ફ્રેન્ડ. આપણે એક જણને ઓપ્શનમાં બેહાડ્યો. એ ગાઈસ, આપણો કોઈ ફ્રેન્ડ બેન નહીં. જો આપણે અમે હું ના મારો પાર્ટનર જે હતા ને રમવા આપણે લલુ તો સારું રમ્યા ને, તો એને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી દીધી. એવા વન ટેપ માર્યા ને ડેઝર્ટ ઇગલના, તો એને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી. તો પછી અમે ફ્રેન્ડ રિક્વેસ્ટ તો મેં ઉઠાઈ નહીં ગ્રુપમાં, તો એટલે ગ્રુપમાં ગ્રુપમાં ડાયરેક્ટ કસ્ટમ બની જાય, એટલે દેખવા બિહાર દીધું. હું કંઈ લેવું બહુ નહીં એવાની. તમારે તમે મોકલો ને તો હું તમારે લઈ લઉં, પણ એમની ના લઉં. ગાઈસ, તમે તો મારી ફેમિલી કહેવાય, તમારે તો લેવી પડે. બે આઈને લે ચોથા લેવલનું કવર, કવરમાં કવરમાં મરી જવાનું. પાછું પડી જો ઉપર ચડી જશે હો. મને લાગ્યું અહીંયા છે. કઈ બાજુ બેઠો? મેં એવું કીધું ઉપર ચડી જશે. હા, તો ઉપર ચડીને મારે નહીં માને. હા, ઉપર ઉપર હાલો, હવે હું એ ઉપર ચડું. હાલો આવ. એને માને ફાડે, ઉપર ચડી ચડીને મારે. કસ્ટમ રમતા જ નહીં યાર, તો પહેલી છેલ્લી વાત.
That's what happens when you meet the business end of my fist.
હા, તને બતાવું. આપણે એને કહીએ હાથમાં ઉપર ચડી ચડીને મારે. હવે હું ક્યાં નહીં બરાબર ને દૂરની કરી લઈ લઉં રે, નહીં લઈ લઉં. આ બધું જઈને તો હમણાં પતી જશે. ઓલું લઈ આવું આપણા હું નામ, હું તો નામે ભૂલી ગયેલી ગન્નું સામે પડી રહી. ગ્રોઝા, ગ્રોઝા જોઈ લે. હવે તું આય ઉપર ઉપર ચડીને મારું. આય ના પડવા, કૂદવા જેવી જગ્યા જ નહીં તારી માના ફાળ એમ કે ને. એટલે બાદ હશે એ, હું આ બાજુ નીકળી હું આ બાજુ આપણે હંતે જ હું એ હંતે હંતે રમું, એ હંતે હંતે રમું, તો આપણે કેમ નહીં આવડતું? ચઈ મારી ગયો. આપણે ઉપર ચડી ગયો. આપણે મેડિકલ મેડિકલ સજ નહીં.
નીચે કૂદતો જ કઈથી મારું. ફાતરા બહાર આવીને ભગવાન દીકરો આવી ગયો તો બધું
First blood.
ફાતડા હંતે હંતે રમે કેવો મુયાવા હંતે હંતે રમવાનો છો. આવી જા તું. ભડવાના ગાંડમાં સાણા જ નહીં, રમવા સામે આવી ગયા કોની.
The business end of my fist.
કઈ લઉં, કઈ લઉં, હાલો. ગાઈસ, હવે થોડોક મામલો મેદાને ચડ્યો. મને સમય સંજોગે મને AWM ચલવા ઉપર મજબૂર કરે છે આર્યો. સમય સંજોગે બધું કરવા પડે આને લીધે. આને એમ છે CS રમીએ, CS ના જે રીતે રમીને આવે રહ્યો. ભળવાન છે કસ્ટમ એટલે જ નહીં ખબર પડતી, કસ્ટમની ચેલેન્જ વાળા. આ બાદથી આમાં આવી રહ્યો. મને ખબર તો આગળ જતા રહો આપણે. કેમ થઈ હંતે હંતે હવે રમવાનો જ છું. તમને લોકોને એવું લાગતું છે આવું કરે, પણ હું હવે રમવાનો જ છું. એ ભડવો શરમ નહીં રાખતો, હું શેને શરમ રાખું? આઈને આઈને ભડવા સામે આય. લો રહ્યો. ફાડીને ચાર હાથમાં દો ખાલી આમ ભૂલ. ઊંધી જ ગોળી વાગી છે આ વખતે, ખોટી વાગી છે. નીકળ, વન ટેપ નીકળ. ભોસડીના વન ટેપ બોલતા હોય તો સુધી આવી ગયા. આઈને સાણો તો આય.
That's what happens when you meet the business end of my fist.
આય, હવે વન ટેપ જ અડશે. હાલે, આ તો દૂરથી દૂરથી તમારો ટાંકી દો AWM.
ભડવો મારી ગયા વખતે કાયદેસર મારી ગયા. એ લોલ બતાવે ને, એ લોલ બતાવે, એનો મારો દિમાગ એવો પિત્તો હટી જાય ને એના ઉપર. લોલ બતાવે મને ગમે જ નહીં. હું એને બતાવતો જ નહીં, મેં રાખ્યો જ નહીં, હું કોઈને બતાવ જ નહીં, પડી રે, હું કોઈને બતાવવું જ નહીં. એ ભડવો હવા બાજી છે. હવે આપણે પેરાફલ યુઝ કરીશું દૂરની ગન. જો સ્કાર આવી ગયો ને, સ્કારને કહું પિક્ચર મારી છોકરીને એક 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 ગોળીએ વન ટેપ. એની મેડિકિટ પહેલા પૂરી કરી દઉં પછી મારું. નીકળ પાતળા,
First blood.
નીકળ. હું નીકળ્યું. એક રાઉન્ડ નીકાળી દેવાનો છે.
Business end of my fist.
એ ભલે ગદ્દારી કરી, બે રાઉન્ડ તો એને ગદ્દારી કર્યા કાયદેસર, ને ઉપર ચડી ચડીને માર્યા. એવું બે રાઉન્ડ કાયદેસર, બે રાઉન્ડ તો ગદ્દારી કરીને જીત્યા. ફાટલો આઈ જાય તું સામે તું ગયો. આ રાઉન્ડ એ મારો જ છે. તું ગમે તેટલા તાર થાય એટલા ભડાકા કર. તારી બેનને ચોદું ત્યાં ચોદો આવી જાઓ. જોઈ લે, વન ટેપ ઓનલી ફોર red. Guys, જરૂરથી વિડીયો દેખજો. ચલો, આપણે વિડીયો અહીંયા જ એન્ડ કરી દો. વિડીયો સારો લાગે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા જજો. આ વન ટેપ નો સારો લાગે please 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 subscribe કરતા જજો. ચલો, જય શ્રી રામ.